રાજ્યમાં પ્રાથમિક શિક્ષણની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે. શિક્ષકો ગેરહાજર રહીને કેટલાક વર્ષોથી વિદેશમાં વસી રહ્યા છે તો બીજી તરફ વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. રણછોડપુરા અને બુડાસણ ગામની પ્રાથમિક શાળાના 2 શિક્ષિકા 1 વર્ષથી વિદેશ હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત શિક્ષણ વિભાગમાં લાંછન સમાન કિસ્સાઓ હવે બહાર આવી રહ્યા છે તેવામાં કડી તાલુકાના 2 પ્રાથમિક શાળાના શિક્ષિકાઓ જિલ્લામાં એકાદ વર્ષથી વિદેશમાં વસવાટ કરી રહ્યા છે તેની મોટી અસર વિદ્યાર્થીઓ અને બાળકો ઉપર પડી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. શિક્ષણ વિભાગની લાલિયાવાડીના એક બાદ એક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બનાસકાંઠા બાદ હવે કડીમાં 2 શિક્ષિકા છેલ્લા એક વર્ષથી શાળામાં ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં મૂકનાર આવા બેજવાબદાર શિક્ષકો સામે શિક્ષણ વિભાગ ક્યારે કડક કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. કડી તાલુકાના રણછોડપુરા પ્રાથમિક શાળાના ગુજરાતમાં ખ્યાતનામ કલાકાર તરીકે પોતાનું નામ બનાવી શિક્ષક બનેલા કવિતા દાસ અમેરિકામાં છેલ્લા એક વર્ષથી જતા રહ્યા હોય તેવું ખુલવા પામ્યું છે. તો બીજી તરફ કડી તાલુકાના બુડાસણ ગામે આવેલ પ્રાથમિક શાળાના આશાબેન પટેલ જેવું પણ એકાદ વર્ષથી વિદેશમાં જતા રહ્યા હોય તેવું ખુલવા પામ્યું છે. રણછોડપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લેતા આચાર્ય મળી આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે કવિતાબેન દાસ 31 ઓગસ્ટ 2023થી 89 દિવસની રજા મૂકી હતી. પગારપત્રમાં જોવા મળ્યું હતું કે બિનપગારી કપાત રજા વિદેશ પ્રવાસ જેવું જોવા મળ્યું હતું. કડી તાલુકાના રણછોડપુરા ગામે આવેલ પ્રાથમિક શાળામાં આચાર્ય સહિત કુલ 4 શિક્ષકો છે અને ત્યાં 5 શિક્ષકોની જરૂરિયાત છે, પરંતુ કવિતા દાસ છેલ્લા એક વર્ષથી વિદેશમાં જતા રહ્યા હોવાથી એક શિક્ષકની ઘટ જોવા મળી રહી છે, જેથી વિદ્યાર્થીઓ અને બાળકોના ભણતર ઉપર અસર પડી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. શાળાના આચાર્ય જયંતિભાઈ પટેલે 18/7/24ના રોજ તાલુકા શિક્ષણ અધિકારીને પત્ર લખીને જાણ કરી હતી કે શિક્ષિકા કવિતાબેન દાસ 31/8/23થી રજા મૂકીને આજ દિન સુધી હાજર થયેલા નથી, વિદેશ પ્રવાસે છે. આચાર્ય દ્વારા વારંવાર તેઓને વોટ્સએપ મેસેજ કરીને ક્યારે હાજર થશો તેવું પણ જણાવેલ છે. સાથે સાથે કવિતાબેન દાસ દ્વારા પણ લેખિતમાં શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવેલી છે કે મેડિકલ કામ સારું અમેરિકા રોકાઈ હોવાનું જાણવા મળેલ છે. કવિતા દાસે માર્ચમાં તેઓની તબિયત સારી ન હોવાથી વિદેશમાં રોકાઈ જવાની ફરજ પડી છે, તેમજ તેઓની રજા લંબાવવા માટે પત્ર લખીને જાણ કરેલ હતી. કવિતા દાસ છેલ્લા એક વર્ષથી સ્કૂલમાં હાજર ન થતાં વિદ્યાર્થીઓના ભણતર ઉપર માઠી અસર પડી રહી છે.
કડી તાલુકાના બુડાસણ અને રણછોડપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકાઓ વિદેશમાં જતા રહ્યા હોવાથી બાળકના ભવિષ્યમાં તેમજ ભણતરમાં ખૂબ જ તકલીફ પડી રહી હોવાનું બહાર આવ્યું છે. રણછોડપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા તેમજ ગુજરાતમાં લોકગાયિકા તરીકે પોતાનું નામ ઉજ્જવળ કરેલ કવિતા દાસ છેલ્લા એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે અને બુડાસણ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આશાબેન પટેલ પણ વિદેશમાં જતા રહ્યા હોવાથી અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. Speed News 17, Ismail Ghanchi, Kadi.